સાયખાની શેષ એનવાયરો કંપનીની લાપરવાહીને લઈ જાગૃતિ યુવા આગેવાન દ્વારા તંત્રને લેખિત ફરિયાદ કરાય શેષ એનવાયરો કંપની સુરક્ષાના નિયમો સાથે ખિલવાડ કરી રહી છે જોખમી કેમિકલ પરિવહનના નિયમોને નજર અંદાજ કરી રહ્યા છે જોખમી કેમિકલ વેસ્ટની પ્રોસેસ કરતી કંપનીમાં નાના બાળકો હોવાની વિગતો સપાટી ઉપર આવી છે જાગૃત નાગરિકે લેખિત ફરિયાદના માધ્યમથી તંત્રને ટકોર કરી કડક કાર્યવાહી કરવા માંગ કરી વાઘરા તાલુકાની જીઆઈડીસી સ્થિત સોલિડ્સ હેઝાર્ટ્સ વેઝની પ્રોસેસ કરતી શેષ એન્વાયરો કંપનીના સંચાલકોની બેદરકારી સામે આવી છે કંપની સંચાલકોની લાપરવાહીના કેટલાકો નમૂના જાગૃત નાગરિકે વાયરલ કર્યા છે આ કંપનીમાં જ્યાં સુરક્ષાના સાધનો વગર કામ કરતા શ્રમિકો દ્વારા બાંધકામ કરાઈ રહ્યું છે ત્યાં 5 એક વર્ષની વય ધરાવતા બાળકો રમી રહ્યા હોવા હોવાનો વિડીયો એક જાગૃત નાગરિક દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો છે શેશનવાયરો કંપની જોખમી રસાયણો ધરાવતી કંપની છે અહીં સામાન્ય બેતરકારી પણ લેવા બની શકે તેમ છે કંપની સંકુલમાં ચાલીસ થી પચાસ ફૂટની લંબાઈએ સેફટીના સાધનો વિના કામ કરતા કામદારોની તસવીરો પર કેમેરામાં કંડારાઈ છે કાયદા અનુસાર આટલી ઊંચાઈએ કામ કરતા કાયદા કામદારોએ સેફ્ટી હેલ્મેટ સેફ્ટી બેલ્ટ અને સેફ્ટી શૂઝનો ઉપયોગ કરવાનો હોય છે અને નીચે નેટ બાંધવી પણ જરૂરી હોય છે જેથી સંભવિત દુર્ઘટના સમયે કામદારોનો બચાવ થાય ઉપરાંત શરત ચૂકથી કે અન્ય કોઈ રીતે કામ કરતા સમયે કામદારો નીચે પટકાય તો કોઈ જાનહાની થાય નહીં અથવા માથાના ભાગે ઈજા ન પહોંચે પરંતુ શેષ એન કંપનીમાં ઊંચાઈના ભાગે કોઈપણ પ્રકારની સેફ્ટી વિના કામ કામદારો કરતા હોય કંપની સંચાલકોની ખુલ્લી બેદરકારી સામે આવી હતી આ ઉપરાંત કંપનીમાં વેસ્ટ લઈને આવતી ટ્રકોમાંથી કેમિકલ રસ્તા ઉપર નીચે ટપકતું હોય તેવી પણ તસવીરો પ્રસિદ્ધ થઈ હતી આ બાબતે ફેક્ટરી ઇન્સ્પેક્ટરે કંપનીને બે નોટિસ આપેલ હોવાનું પણ આધારભૂત સૂત્રો થકી જાણવા મળ્યું છે તદુપરાંત આ જગ્યાએ ઘરમાં વાપરવાનું એલપીજી ગેસનું સિલિન્ડર કંપનીની અંદર રાખવામાં આવ્યું હોવાનું તસવીરમાં સ્પષ્ટ જોઈ શકાય છે આ સિલિન્ડર આટલી ગરમીમાં અચાનક ફાટે અથવા તો વેલ્ડિંગનું કાર્ય દરમિયાન જો એક તણકલો પણ બોટલને લાગી જાય તો અંદર રહેલા બાળકોના અને કર્મચારીઓની ચાન સામે કલ્પી શકાય તેવું જોખમ ઊભો થાય વાત નકારી શકાય તેમ નથી શેષ એનવાયરો કંપનીમાં હદ વિસ્તારની બાના ભાગે અંતરના ભાગેથી ખોદવામાં આવેલ માટીના ઊંચા ઊંચા પર્વતો બનાવી છેલ્લા બે વર્ષથી માટીનો કિરકાયદેસર સ્ટોરેજ પણ કર્યો હોવાનો અરજીમાં ઉલ્લેખ કરાયો છે તદુપરાંત કંપની સંચાલક દ્વારા નજદીકી વિસ્તારમાં આગેવાનો અને બુદ્ધિજીવી વર્ગના લોકોને ગેરમાર્ગે દોરવાના ભાગરૂપે તેમની આ કંપનીમાં સરકારશ્રીના મોટા મોટા કેબિનેટ મંત્રીના અર્ધ ભાગ છે અને તેમની કંપનીને કોઈ પણ નહીં થાય તેવા પ્રકારની હવાબાજીની વાતો કરી ન્યાયની માંગણી કરનાર આગેવાનોને ડામવાનો નિષ્ફળ પ્રયાસ કરાયો હોવાની ચર્ચાઓ પંથકના જાગૃત નાગરિકોમાંથી ઉઠી હતી જોકે આ અંગે સેવા સમાજ સેના ભરૂચ જિલ્લાના જનરલ સેક્રેટરી અને યુવા સામાજિક આગેવાન દ્વારા વાઘરા મામલતદાર કચેરી ખાતે લેખિતમાં ફરિયાદ કરી જરૂરી કાર્યવાહી કરવા માંગ કરાઈ આ અંગેની તપાસ કરવાની જે અધિકારી કે ખાતાની જવાબદારી હોય તેઓ આંખ મીચામણા કરે અને કોઈ ભયાનક હોનારત સર્જાય ત્યારે કંપની અને ખાતાના નાના કર્મચારીઓનો ભોગ લેવાય તેવી સ્થિતિ ન સર્જાય તે માટે લાગતા વળગતા તંત્રએ અચૂક ધ્યાન દઈ જરૂરી કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે અજર પઠાન સેટર ન્યૂઝ વાઘરા જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને ને કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની